નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપ સૌને દિવાળીના શુભ પર્વની હાર્દિક શુભકામનાઓ. આવનારા વર્ષમાં માતા લક્ષ્મીની કૃપા સતત તમારા ઉપર વરસતી રહે તથા તમારું ઘર ધન ધાન્ય અને સુખ સંપત્તિથી ભરેલું રહે એવી માં લક્ષ્મીના ચરણોમાં પ્રાર્થના. આજે અમે તમને જણાવવાના છીએ કાળી ચૌદશની pauranik katha. કાળી ચૌદશનું શું મહત્વ છે અને તે દિવસે શું કરવું જોઈએ તથા શું ના કરવું જોઈએ, તો જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને જો વિડિયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. નરક ચતુર્દશી, કાળી ચૌદસનું મહત્વ અને pauranik katha. હિન્દુ ધર્મમાં દિવાળીનું વિશેષ સ્થાન છે. આ પાવન તહેવાર 5 દિવસ સુધી ચાલે છે અને તેમાંનો બીજો દિવસ નરક ચતુર્દશી, જેને કાળી ચૌદસ અથવા છોટી દિવાળી તરીકે ઓળખવામાં આવે છે, અત્યંત શુભ અને ધાર્મિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ આસો મહિનાની અમાસના એક દિવસ પહેલા આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણે દુષ્ટ રાક્ષસ નરકાસુરનો વધ કર્યો હતો. તેથી આ દિવસને નરકાસુર વિજય દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે અંધકાર પર પ્રકાશ અને દુષ્ટ પર સદ્ગુણની વિજયની ઉજવણી કરવામાં આવે છે. કાળી ચૌદસ પાછળની pauranik katha. પૌરાણિક કથાઓ મુજબ એક વખત નરકાસુર નામનો અસુર અત્યંત શક્તિશાળી બની ગયો હતો. તે પ્રજાને ત્રાસ આપતો, દેવતાઓને હરાવતો અને ઋષિઓનું અપમાન કરતો. તેની તાનાશાહી એટલી વધી ગઈ કે તેણે 16,100 રાજકુમારીઓને કેદ કરી લીધી હતી. જ્યારે દેવતાઓ અને પીડિતોએ ભગવાન શ્રીકૃષ્ણની શરણ લીધી, ત્યારે શ્રીકૃષ્ણે પોતાની દિવ્ય શક્તિથી નરકાસુરનો વધ કર્યો અને બધા કેદ રાજકુમારીઓને મુક્ત કરાવી. તે દિવસથી આખી ધરતી આનંદથી ઝૂમી ઉઠી અને દેવતાઓએ આ વિજય દિવસને નરક ચતુર્દશી તરીકે ઉજવવાની પરંપરા શરૂ કરી. ભગવાન કૃષ્ણે ત્યારબાદ એ તમામ રાજકુમારીઓને સમાજમાં માન અને સન્માન આપવાનું નક્કી કરીને તેમને પરણાવ્યા. આ પ્રસંગને માનવતા અને સ્ત્રી સન્માનના પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. નરક ચતુર્દશીનું ધાર્મિક મહત્વ. આ દિવસે વહેલી સવારે અભ્યંગ સ્નાન કરવાની પરંપરા છે. માન્યતા છે કે ભગવાન કૃષ્ણે નરકાસુરનો વધ કર્યા બાદ તેલ અને ગરમ પાણીથી સ્નાન કર્યું હતું. તે જ પ્રસંગથી તેલ લગાવીને સ્નાન કરવાની પ્રથા શરૂ થઈ. માનવામાં આવે છે કે આવું સ્નાન શરીર, મન અને આત્માની શુદ્ધિ આપે છે અને નરકથી મુક્તિ મળે છે.
સાંજે યમ તર્પણ અને દીવાના દાન કરવાની પણ પરંપરા છે. યમરાજની પૂજા આ દિવસે ખાસ કરીને અકાળ મૃત્યુના ભયને દૂર કરવા અને દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરે છે અને યમરાજને દીવો અર્પે છે, તેને નરકના ભયથી મુક્તિ મળે છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. નરક ચતુર્દશી એ માત્ર પૂજા કે વિધિનો દિવસ નથી, પરંતુ તે અંધકાર પર પ્રકાશનો વિજય, અજ્ઞાન પર જ્ઞાનનો વિજય અને અસુર પર સત્યનો વિજય ઉજવવાનો દિવસ છે. આ દિવસે ઘરોમાં દીવો પ્રગટાવવામાં આવે છે, જે યમરાજને પ્રસન્ન કરે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય લાવે છે. દર્શક મિત્રો, જો તમને આજનો આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય માં લક્ષ્મી.